ઉનાળામાં શક્કર ટેટી ખાવાના ફાયદા. ઉનાળામાં યાદથી શક્કરટેટી ખાજો, શરીરને મળશે આટલા બધા ફાયદા કે જાણીને ચોંકી જશો. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. ઉનાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે. આ ઋતુમાં સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે, કારણ કે આ ઋતુમાં અનેક બીમારી થવાનો ભય રહે છે. સ્વાસ્થ્ય પ્રત્યે થોડી બેદરકારી તમને બીમાર કરી શકે છે. ગરમીની સિઝન, તડકો અને તેની સાથે જ આવે છે અનેક બીમારીઓ. આ સિઝનમાં પોતાનું ધ્યાન રાખવા માટે સિઝનલ ફ્રૂટનો સહારો લઈ શકાય છે. તરબૂચ અને ટેટી ખાવાના અનેક ફાયદા છે, તો ચાલો જાણીએ એ ફાયદાઓ વિશે. શક્કર ટેટીનું સેવન આંખો માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તેમાં વિટામિન એ અને બીટા કેરોટીન હોય છે, જે આંખોની રોશની વધારવામાં અને મોતિયાના જોખમને ઘટાડવામાં મદદ કરી શકે છે. શક્કર ટેટી મોટા ભાગના લોકોને ભાવતી હશે, પણ જેને નથી ભાવતી અને જે લોકો ઉનાળામાં શક્કરટેટી ખાતા નથી તેઓ પણ આજે આ ફાયદાઓ જાણીને ખાવા લાગશે. ગરમીની સિઝનમાં રોજ એક ડીશ શક્કરટેટી ખાવાથી સ્વાસ્થ્યને અદ્ભુત લાભ મળે છે. ગરમીની મોસમમાં આપણા શરીરમાં પાણીની ઉણપને દૂર કરવા માટે ટેટીનું સેવન એક ઉત્તમ વિકલ્પ છે. ટેટીમાં વિટામિન એ ભરપૂર પ્રમાણમાં હોય છે, સાથે જ તેમાં vitamin C, iron, vitamin B6, potassium, copper, fibre, vitamin K અને મેગ્નેશિયમ પણ મળી રહે છે. જો ખોટી રીતે તેને ખોરાકમાં લેવામાં આવે તો તેનાથી નુકસાન પણ થઈ શકે છે. શક્કર ટેટીમાં પાણી મોટા પ્રમાણમાં હોય છે. આમાં 95% પાણી રહેલું છે. આને ખાધા પછી તરત જ પાણી ન પીવું જોઈએ, કારણ કે ડાયરિયા થઈ શકે છે.
સવારે ખાલી પેટ શક્કરટેટી ખાવી નહીં, કારણ કે તે પેટમાં પિત્ત વધારીને એસિડિટી કરી શકે છે. ટેટીમાં તમને યુવાન બનાવી રાખવાનો ગુણ છે. કિડનીને સારી રાખવા માટે ગરમીમાં નિયમિત રૂપે તેનું સેવન કરવું જોઈએ. ટેટીમાંથી બીટા કેરોટીન મળી રહે છે, જે આંખોને હેલ્ધી રાખવામાં મદદ કરે છે અને આંખના રોગોથી પણ બચાવે છે. આમાં બહુ ઓછા પ્રમાણમાં સોડિયમ રહે છે અને કેલરી વધારે રહેતી નથી. સાથે સાથે તે વજન ઘટાડવામાં પણ ફાયદાકારક છે. ટેટીને એન્ટીઓક્સિડન્ટ્સ અને વિટામિન સીનો સારો સ્ત્રોત ગણવામાં આવે છે. સ્કિનને ચમકદાર બનાવવા માટે આમાં રહેલ વિટામિન એ અને સી ઉપરાંત કોલેજન પ્રોટીન પણ રહે છે, જે વાગેલા ઘા પર જલ્દી રૂજ લાવે છે. હૃદય રોગ અને હૃદયને લગતી બીમારીઓ સામે લડવા માટે શક્કરટેટી ફાયદાકારક છે. શક્કરટેટીથી શૌચને લગતી સમસ્યાઓ દૂર થાય છે. જો તમને પાચનની સમસ્યા છે તો શક્કરટેટી જરૂર ખાઓ. શક્કરટેટીમાં રહેલી પાણીની માત્રા પાચનમાં મદદ કરે છે. શક્કરટેટીમાં વિટામિન બીની માત્રા રહેલી છે, જે શરીરમાં ઉર્જાના નિર્માણમાં સહાયક બને છે. શુગર અને કાર્બોહાઈડ્રેટ્સનું લેવલ જાળવી રાખવા માટે આ ફળ શરીરની ઉર્જામાં વધારો કરે છે. શક્કરટેટીમાં રહેલું પોટેશિયમ સ્ટ્રેસની માત્રા ઘટાડવામાં મદદરૂપ સાબિત થાય છે. પોટેશિયમ હૃદયને સામાન્ય રીતે ધબકાવવામાં મદદરૂપ થાય છે, જેનાથી માથામાં પર્યાપ્ત માત્રામાં ઓક્સિજન પહોંચે છે અને દિમાગ યોગ્ય રીતે કાર્ય કરવા સક્ષમ બને છે. ટેટીમાં રહેલી પાણીની માત્રાથી થતા ફાયદાઓમાં શરીરને ઠંડક મળે છે, સાથે સાથે હૃદયમાં થતી બળતરાની પરેશાનીમાં પણ આરામ મળે છે. આ સિવાય તે પેટને સાફ રાખવામાં પણ મદદ કરે છે.